હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathvaના નવા બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, અત્યારે અમારે ત્રિશુ પણ સ્કૂલે ગયા અને હું આવી છું અહીંયા. અને આવીને તો કંઈ ને કંઈ અવનવું કેવું છે જોતી હોય, જે અમલ કરતી હોય એ પાછી તમને રટતી હોય. હર કોઈ વસ્તુ છે ને બહુ સોચી સમજી વિચારીને પગલું ભરવાનું. કોઈ પણ વસ્તુ હોય, કંઈ પણ કામ હોય યા કોઈ પણ ડિસિઝન હોય, કેમ કે ક્યારેક કેવું છે બહુ આમ શું કહેવાય, ભારે પડી જાય છે. તો લાઈફમાં છે ને આ જીભ છે ને આમ ચંચળ છે, એટલે એ કેવું છે, જેમ બોલો જેમ વાળે એમ વળશે બોલશે. પણ હર કોઈ વસ્તુ બોલેલું એનું કેવું છે, આખું આમ રામાયણ રચાઈ જાય. એટલે એક એક શબ્દ, એક એક વર્ડ છે ને બહુ જ આ આ બોલીશ તો શું થશે, એનું શું રચાશે ઇતિહાસ, કે શું એનું રામાયણ રચાય. કેમ કે આજકાલની દુનિયા એવી છે ભાઈ, કંઈક પણ બોલીશું તો પણ વિચારવું પડશે. હરેક ચીજ વસ્તુમાં બહુ વિચારીને કરવું પડે. દેખો દોસ્તો, બસ. અને બીજી વાત, અત્યારે કેવું છે, બે દિવસથી વાતાવરણ તો છે પણ વરસાદ તો ઓછો પડી રહ્યો છે, પણ આજે પણ એવો માહોલ જોવા મળ્યો છે કે અત્યારે પડવું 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 પડવું. તમને દેખાય, કેમ કે બે બે દિવસની આગાહી છે. અહીંયા તો હા ઓછો પડે છે આપણે બરોડામાં તો, બાકી બીજી જગ્યામાં બહુ બતાવે છે ન્યૂઝમાં. બસ એ જ. અને અત્યારે હું હવે થોડી વાર નીચે છે ને કંઈક પ્રોગ્રામ ચાલે છે, સાંભળતી હતી, પણ મને વિચાર આવ્યો કંઈક ટોપિકમાં હું સાંભળીને આવીને એટલે. અને કંઈક ચાલે છે સ્કૂલ, અમારી સ્કૂલ નીચે છે ને એટલે બધો તમને અવાજ તો આવશે જ. સ્કૂલ છે ને અંદર, એટલે કેમ કે બારી ખુલ્લી હોય એટલે અવાજ તો આવવાનો. કંઈક સમજાવે છે. હા, હરેક વસ્તુ બહુ સમજવું જરૂરી છે અને બહુ સોચી વિચારીને પગલું ભરવું પડે.
લાઈફ છે બહુ લાંબી છે, પણ એને આ શું કહેવાય, જબાનને બહુ સમજી વિચારીને બોલવું પડે. તો ચાલો, હું એ આખું રહસ્ય તો નહીં કહેતી, અડધું વસ્તુ શોર્ટમાં જ કહું કે બહુ બધું વસ્તુ છે ને બહુ આમ શાંતિથી વિચારીને બોલવું પડે, કેમ કે થાય છે એટલે એવા ઘણા અનુભવ થતા હોય લાઈફને રિલેટેડ કોઈ હર ઘણી બધી એ હોય. તો ચલો, હું પછી. મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય જોહાર, જય આદિવાસી. દેખો સો દેખો દોસ્તો, સવારમાં અત્યારે અમારે જવાનું છે મંદિર, પણ મંદિરે જવાનું અમારે આજે કેવું છે, કેન્સલ થઈ ગયું. ત્રીસુ હજુ સુવે છે, મોડા સુધી લેસન કરતી હતી એટલે હવે. દેખો દોસ્તો, આજે તો ફૂલ વરસાદ છે, તમને બતાવું. ફૂલ વરસાદ પડી ગયો આજે. હમ અને એ બી ઉજાળામાં. દેખો દોસ્તો, આજે અમારે ત્રિશુ સ્કૂલમાંથી શું લાવી હતી? ચણા. તો અમે બે જણ કેવું છે, હવે આવીને એટલે થોડી વાર સાથે બેસીને વાત કરીશું અને સ્કૂલમાં શું ભણાવ્યું એ બધું પૂછીશ. પછી એમ બે જણ વાત કરતા મા દીકરી કેવું છે.
તડકા લઈ જવાનું, પછી તડકા પછી કુવા જવાનું.
હમ અને આવી અમારી દિનચર્યા ચાલતી હોય મા દીકરીઓને. શું થયું? શું
ના, પેલું ફેંકી દો.
કયું?
બોલો.
શું ફેંકવાનું છે? હે, ના, નહીં ફેંકીશ, ચાલશે, રેવા દે. તીસા, એ વસ્તુ બનાવેલું ફેંકવાનું નહીં બેટું. આખો દિવસ કેવું છે, એ જતી રહે સ્કૂલે, એટલે હું મેં કંઈ પણ વિચાર આવે તો નહીં, હું કેમેરો ઓન કરીને વાતો કરવા માંડી જાઉં. હમ બધા કે વાંચવાનું કરીને શું એમ, એ વાત પણ સાચી છે. વાંચવું જોઈએ. મારા જે પાછળના હશે ને એમને બધાને હું તો એ જ સજેસ્ટ કરું છું, વાંચો, ફૂલ મહેનત કરો, મહેનત કરી નોકરી મેળવી લો, પછી જે તમારે થાય થાય. પહેલાં મહેનત કરો, મહેનત કર્યા વગર નોકરી ના મળે. એટલે હું વારંવાર એક સેન્ટેન્સમાં બોલી દઉં છું, એક વાક્યમાં, કે ના, મહેનત કરવી બહુ જરૂરી છે.
જ્યારે આપણે મહેનત કરીશું ને, ઓટોમેટિક આપણું મહેનત રંગ લાવી દે. અને એવું નહીં કે ત્રિશુ અહીંયા એક વાત તને, ત્રિષા ગંદુ નહીં કર. આ એની સ્કૂલમાં આપે છે, મસ્ત. હમ ગોળનું છે અને સારું છે. હું એને એવું જ કહું કે કંઈ ખાવાનું છોકરાને જોઈને કેવું છે, અને આપણે જોડે તો બૂમો પડાવે, પણ ત્યાં તો ખાય. એટલે હું હંમેશ માટે એને એવું જ કહું કે તારે ત્યાં જમી કરીને આવવાનું. નાસ્તો પણ આપે છે, એવું નહીં કે નહીં. બતાવો. હા, ચણા સારું હોય છે. એ બાને છોકરું ખાય. મારે તો ચાલો દોસ્તો દોસ્તો અમારે મા બેટીનો દિનચર્યાનો વીડિયો તમે જોઈ લેજો અને ક્યારેક સફળતા મળશે તો ખરી જ ને. આજે ને તો મારી મહેનત થોડી થોડી જાળવી રાખીશ અને આવી રીતે વાતચીત કરતી રહીશ. મારી જે કંઈ મનની વાત હોય, મા બેટીની જે કંઈ વાતચીત થતી હોય, બસ આ જ. હવે કેવું છે, બોલવામાં આમ એ થઈ ગયું, એટલે હવે પહેલાં પહેલાં થોડું આમ એ લાગતું હતું, અત્યારે તો કેવું છે, હવે વાત કરી નાખું. તો ચલો, તમે મારો વીડિયો ના લાઈક કર્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. લાઈક તો કરતું જ નથી, સબસ્ક્રાઈબ કર્યું હોય ને જોતાય ના હોય, કંઈ વાંધો નહીં, નહીં જોશો, સપોર્ટ કરો તો સારું.